ઠંડી છાશ. ઠંડી છાશ, પીઓ ઠંડી છાશ. ઠંડી છાશ પીઓ ભાઈ. ઠંડી છાશ પીઓ. ઠંડી છાશ.
ઠંડી ઠંડી છાશ પીતારો ભાઈ, આગળ ઊંચેથી પીજો, ઊંચેથી, ઊંચેથી પીજો ભાઈ, ઠંડી છાશ.
પાંચ હાથ બીજા આપી દે મુના.
કેટલા થયા મુન્ના?
આ બાજુ આપી દેજે ભાઈ.
બોલો મહેશભાઈ.
બરોબર.
વિરમગામમાં વીપી રોડ એસોસિએશનના સભ્યો દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે. આ સંયુક્ત આયોજન વીપી રોડના સભ્યો અને તથા દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આજે અમારો આ છઠ્ઠો કેમ્પ છે.
એસટીની અંદર અમને એવું થયું કે જાહેર ક્ષેત્રની અંદર આપણે એક સરસ મજાનો કેમ્પ કરીએ કે જે યાત્રાળુઓ છે, આવતા જતા હોય, એમને પૂરેપૂરો લાભ મળે એ હેતુથી અમે અહીંયા આગળ એક સરસ મજાનો કેમ્પ લોકોના સહકારથી કર્યો છે અને એસટી ડેપોવાળાએ પણ જે અમને સહકાર આપ્યો છે એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આની અંદર સૌથી વધારે અમારે સેવાભાવી અમારા મુન્નાભાઈ છે. મુન્નાભાઈ સરસ મજાની છાશ બનાવીને બધાને આપે છે. અને આજે જે કાર્યક્રમ જે થઈ રહ્યો છે દરેકના ડોનેશન દ્વારા છે. આજનો કાર્યક્રમની અંદર ડોનર તરીકે રાધિકા જ્વેલર્સ સુમનભાઈ સોની દ્વારા કરવામાં આવ્યો છે અને વીપી રોડના એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.
એ શું ભાઈ, કરવાની?